હા મનસુખ જય માતાજી એ વાહ વાહ મનસુખ વાહ સુ છે તબિયત પાણી બસ મોજ મોજ છે જો હું અત્યારે બેઠો તો ટીવી જોતો તો હા પણ સોયતા બોલે હો ભાઈ એ સોયતા બોલે તમારે તમારે પહેલા જ વિડિયો તમારો આયો હો ભાઈ કેમ કે અત્યારે તો આપણે ચારણોનો માની છીએ બધી સમાજને પણ અકાબા આમાં શું છે કે આ માણસ છે ને એની ભાષા પવિત્ર નથી. વિકૃત માણસ ભાઈ હા વિકૃત માણસ છે એટલે એનું હોય કે ઠીક છે એને કઈ એની સમાજ નું જ્ઞાન નથી આયર ની કાપતી કરી પોતાનો સમાજ નો આવડો કોઈ નો નહીં હા એટલે આવું બધું છે મે પછી હું તમારો મેસેજ મને રાતે મળ્યો

સાચી વાત છે બાબા સાહેબ આંબેડકર થી ઇતિહાસ છે ઘણા ઇતિહાસ છે છે સાચી સાચી વાત વાત અને આપડે બહુ નજીક રાખીએ દલિત સમાજ ને સૌથી પેલા હોય ને તો અમારી માતાજી સ્વીકાર્યો હોય સાચી વાત છે સાચી વાત છે

મોજ માં તમે જે સાહિત્ય ની ભાષા અદભુત વાપરી હો હે જેની માં હોટેલ ભલે મણી હોય જે સાહિત્ય કર બોલતે ઓલા અરે મે તો હમણા ઓલા મોંગલ માં નોતા રામળિયા વાળા હા દેવી પૂજક ની દીકરી એમાં ઈ નો વિવાદ કર્યો ને એને બંધ કરાવી દીધું મે કીધું તમે માતાજી ના નામે લોબડીયું કાબુ કાઈ ઓટતા નહી હો ની મેડાવે એક એક ગઢવી બન કે સાહિત્ય પર મે લાગી આ સાહિત્યકાર છે બહુ જાણકાર છે ને ગ્રાની માણસ કીધો વ્યક્તિ ભાઈ એટલે આવું છે આ બીજું કયો તબેત પાણી અમારી બાજુ કેદી આવું છે ભાઈ મોજે મોજે એક બાજુ પોગા પોગા ગોઠો કે ભુંડો હું વાત કરું ઘણો ટાઈમ થઈ ગયો મનસુખ છે કાર્યવાહી થાય કરશે આની મને ગુસ્સો હતો પણ હવે એનો પોતાનો સમાજ શીખવાડવા માટે તૈયાર નથી અત્યારે એને પોતાના સમાજ એટલું દુઃખ છે કલપના બાઈ નું આખા સમાજ ને નીચો દેખાડી વ્યક્તિએ અને ચારણ સમાજ ને બે શબ્દ બોલ્યા નીચા પાડ ને આખા એક આયુષ સમાજ નો પણ બહુ ખરાબ બોલ્યા દલિત સમાજ ખરાબ બોલ્યા સમાજ ખરાબ બોલ્યા છત્રી સમાજ ને પણ લીધા છે આ આ વ્યક્તિ પણ આ વ્યક્તિએ આહિર સમાજ છે ને સાહેબ રોટલે બહુ મોટી છે જોકે દેવાજ ખાવડે દેવાજ બોદરે કઈ આશરે અને ચારણો અને ઉજાગર કર્યા છે પણ હવે મૂળ શું છે કે આ એક વ્યક્તિ વિકૃત છે બાકી આહિર સમાજ તો રોટલે મોટા છે સાહેબ હા પાકા ભાઈ આમાં આખો સમાજ છે ને બલિદાન બોલ્યા સમાજ ખાવડ નું બોલ્યા છે દેવા જ ખાવડું બોલ્યા હા હા આ સંબંધ ને બની ને હું જાણું છું પણ હવે એક વ્યક્તિએ આખા સમાજ ને એટલો નીચે ઉતારી દીધો નીચે ઉતારી સમાજ ને ને તો કરો તો હવે આપણે મને થોડો ગુસ્સો આવ્યો એટલે હું થોડોક બોલ્યો હતો કારણ કે મારી માને કે ભાઈ કીધું ને સોનભાઈ માને બહુ માનું પેલા માને છે મારી માં છે કે આવી એટલે મેં આખા સંબંધ ને આપ્યો પાછો મારે આખા દેવો તો આપ્યો હું તો ભૂલ કરે તો પાછું કે કેટલા બધો માણસો બેઠા હતા હા જાજા માણસો હતા અને બફાર ભાષા બહુ ખરાબ આપી જોકે એમાં આહીર સમાજ નારાજ છે એનાથી અમારે અર્જુનભાઈ ખાટરિયા છે ને જિલ્લા પ્રમુખ એમને પણ એમને પણ નિવેદન કર્યું કે ભાઈ આ ખરેખર અમારી સમાજ અંદર અમે ખોટી ટિપ્પણી કરી છે અને મનસુખ ભાઈ ગઢવી સમાજ છે ને અમારો હા કોઈ સમાજ વિરોધી છે જ નહીં અમે કોઈ દી કોઈ નું ખરાબ જ નહીં બોલ્યા પહેલા હા સાચી વાત સાચી વાત બધી સમાજ ની સમાજ નહીં પણ કોઈ સમાજ ખરાબ ન બોલ્યા કોઈ સમાજ નો વિરોધી નથી હા બરાબર છે અને આહીર સમાજ આયા તો પછી પાંચ હજાર વાર નાતો છે બરોબર હા હા આ તો પછી ખબર પડે કે કોઈ આને personal માથાકૂટ છે આ વ્યક્તિ એવું એવું લાગ્યું મને

આપણા માટે તો એ નથી પણ એની જે વાણીથી જે ભડકાઉ ભાષણ દીધું ને બે સમાજ ને બધી સમાજ ને જે આજે ગુજરાત નું કાયદો વ્યવસ્થા ડોળાઈ ગઈ બધી સમાજના દિલ ની અંદર ઠેસ પો ને એટલે નગર આપડે તો એ આપડા શિરોમાન્ય છે પણ એની ભાષાથી આપડે નારાજિયાત